હેલો મિત્રો, તો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે. તો આપણે આજે જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ ઘઉંમાં પાણી વારવાનું છે, એટલે વાડીએ જવાનું છે. તો થોડુંક પહેલાં ખાઈ લેવાનું. અમારા ગામમાં જો ખીર આવી જાય, પતંગ સગે. જો તમને હું દેખાડું, જો પતંગ સગે. તમારા ગામમાં સગતી હોય તો કીજો, કોમેન્ટ કરજો. અને અમારું અહીં વિહોત માતાજીનું મંદિર છે.
જોઈ લો, આપણું બુલેટ પીડ્યું છે. હાલો, બુલેટ લઈને આપણે જઈશું વાડીએ. આ બાજુ જો આપણે પેંડા પીડા છે. પેંડા ખાવા હોય તો પોગી જજો હો, આપણે જેટલા ખાવા હોય એટલા. હાલો, આપણે બુલેટ બહાર કાઢી અને હાલે જઈએ. બુલેટ હવે બહાર કાઢી, એ દર દર તો વયું ન જાય ને હારે ને હારે હું હાલ્યો જઈશ હો મિત્રો. ના એમ તો જો ભાગ્યો. હાલો, આપણે વાડીએ જઈએ.
તો મિત્રો, આપણે વાડીએ પગી ગયા છે. તો આપણે હવે કરવાનો હાંધો, કારણ કે જીરું તો પાઈ દીધું છે. હવે હાંધો કરવાનો, ઘઉંમાં પાવાના છે. તો હાલો, આપણે ઘઉંમાં પાઈને પાણી વાણી બમ્પ લઈ જવો જોઈશે આમ. તો આપણે હાંધો બાંધો કરી નાખ્યો છે, હવે કમ્પ્લેટ પાણી જાય છે આમ ઘઉંમાં હવે. તો હાલો, આપણે મોટર ચાલુ કરી આવી હવે. તો મિત્રો, ખંભે પાવડો લઈને હાલા અમે નાકા વારવા ઘઉંમાં. તો મિત્રો, અહીંયા આપણે થોડુંક ફૂટી ગયું છે હા, તો હવે
તો હાલો મિત્રો, આપણે હવે ઘઉંની એન્ટ્રી પાડશું. તમે જોઈ લીજો, ઘઉંની આપણે એન્ટ્રી પાડી. કરો ચાલુ.